ભાવનગર જિલ્લામાં ઘટેલી અકસ્માતની વધુ એક ઘટના લોકોના હૃદયને કંપારી મારે તેવી સામે આવી છે. ભાવનગર જિલ્લાના ઘોઘા નજીક આવેલ પીપળિયા પુલ પાસે આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લેતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. મળતી માહિતી મુજબ, બાઇક પર જઈ રહેલા યુવાનને ભારે ટ્રકે પાછળથી ઠોકર મારી હતી, ત્યારે ઈજાગ્રસ્ત યુવાનની ઓળખ રામવિનય કસવાન તરીકે થઈ છે, જે મૂળ બિહારના જગનીપુરનો રહેવાસી છે અને હાલ ભાવનગર ખાતે કામકાજ સંદર્ભે વતનથી દૂર રહે છે. અકસ્માત બાદ યુવાનને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા નિકટની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને લઈને સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.